હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિથી રહે એવી ભગવાનને પ્રાર્થના. સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો આજે અમે જઈએ છીએ અમારા ગામડે, અમારા કણકોટ. તો ચાલો મળીએ.
વિશ્વ નહીં, વિશ્વ.
વરસાદ વરસાદ
અને માન્યાબેન બધું ટકર ટકર ધોવાય છે.
વરસાદ શરૂ છે, ઓછો થઈ ગયો છે.
પેલા બધો બધો
મસ્ત નજારો. ચાલો, જો ગાયો આમ જો રસ્તામાં જોઈ. પછી જો અમારા વિભુબેન વાડીએ જે ગયા હતા ને બ્લોગ આપણે બાકી રહી ગયો હતો, તો જો તમે ટ્રેક્ટર પણ ચલાવે છે અને મહેનત પણ કરે છે.
ને તમે.
તો જો વાડીનું કામ કેવું હોય એ પણ બાળકોને ખબર પડવી જોઈએ. તો જો પૂળા વેવે છે અને ટ્રેક્ટર પણ ચલાવે છે. તો જો આ વાડીમાં એને શું કહેવાય કે નિરણ છે ને એ ટ્રેક્ટરમાં ભરે છે. તો બધા છે જો એને સંદીપભાઈને બધા ટ્રેક્ટર જ્યાં જ્યાં નજીક લઈ જવાનું હતું ત્યાં પણ લઈ જાય છે સાથે સાથે. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો એના પપ્પા પણ નકારે છે ટ્રેક્ટર. તો ચાલો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આમાં તમને એક એક બ્લોગમાં ત્રણ બ્લોગ જોવા મળી જશે. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો, મળીએ.
લીવર આપવાનું, લીવર. અંબાવા મને પૂળા હાલો.
તો હાલો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જો ટેમ્પામાં બધા બેઠા બેઠા આવજો કરે છે. આવજો.